નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મેઘરાજાની મહેરથી તરબતોડ થયું વારાસર તળાવ, ઉજવાયો મહોત્સવ. આજે અષાઢ સુદ અગિયારસ અને આજે જ કૃપાળુ મેઘરાજાની અઢળક મહેર વરસી. વારાપધર ગામે વારાસર ખાતે આવેલ તળાવ આજે વરસાદી લહેરોથી નાડી ગયું. ગામના લોકોના ચહેરા પર ખુશીની ચમક હતી. ત્યારે આજે સવારે સાડા અગિયાર કલાકે શાસ્ત્રોક્ત વિધિ સાથે તળાવના વગાડી વિધિનું આયોજન કરવામાં આવ્યું. ગામના તિલાટ શ્રી જાડેજા રણજીતસિંહ જાલમસિંહના પ્રતિનિધિ ભૂપતસિંહ જાલમસિંહ જાડેજા, ગામના માનનીય સરપંચ જયપાલસિંહ જે જાડેજા, પૂજ્ય હિતેશ કે વ્યાસ, આ તમામ મહાનુભાવોએ તળાવની તટ પર પવિત્ર પૂજન અર્ચન કરી વિધિ તળાવને નમન કરી વધાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર ગામના સર્વે કોમના આગેવાનો, યુવાનો, વૃદ્ધો અને બાળકો બધાએ મળીને આ શુભ સંજોગો મહોત્સવ તરીકે ઉજવણી કરી હતી. ગામમાં આનંદનો માહોલ જોવાલાયક હતો. કુદરતના અમૂલ્ય આશીર્વાદ બદલ તમામ ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળી. તળાવ ભરાતા ગામના ખેતી પાક, પશુપાલક અને પિયત માટે એક નવી આશાની કિરણ ફેલાઈ છે. રિપોર્ટ બાય દિવ્યરાજસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.